ફાક્યું ખાધી છે કે નહીં કાકા? આમ જો, હમણાં આ કાઢી દઈએ, જો જો તું જો એમને આ આને કોઈ દી એમને આ તમે જૈનમાં તે ના ફાકી ખાવશો ને હજી તમને ફાકી બનાવતા નથી આવડતું કાકા.
આ નકરા વિદ્યા જ ઉતારે.
તો આમાં સીનાનું ભૂસું કરી ગયું છે, સીનાનું ભૂસું કરી ગયું છે.
અમે ભલે નો ફાંકી કરતા હવે.
ઓલું ઉડે હજી ઉડે, હજી ઉડે છે કેટલું.
એટલે નો હારી બની.
આ એમ હજી હજી ભૂસું ઉડે છે. આ આ આમાં મિસ્ટેક ઈ છે.
એ એના કરતા
વલ્લભભાઈ હલર પાછું ન વરે, ખોટી વાત છે કડવા ભાઈ?
નો વરે. લાય લબાડો.
તો પછી
અને પાછળ નો પેક મારો એકાદો.
એ હાલો હાલો, એ ભાઈ ખાવા મીજી ચાલો.
હા, શિવરાજ ને આનો આમ તો ભાઈ પાઈ દેવાની જરૂર હતી, કા હલર નહીં કા ઈ નહીં,
ઘઉં ને બદલે સીના, સીનાને બદલે ઘઉં ગણે દીધો, હા, બાબુ.
હે તો પછી બરાબર ને?
એ મોઢા ધોવો, મોઢા ધોવો.
એટલે આ ઉઠ્યા છે હજી બધાય, તો હું ખોટો ભાઠે ભરાઈ ગયો એવું થયું ને. હાલો હાલો હાલો, આ તો હજી ઉઠીને બેઠા છે ભાઈ, કે હલર ના ઓલા ભૂસા વાળા મોટા પડ્યા છે એટલે કયો.
આમ જોવો તો ખરા, આમ તો જો હજી મોઢા નથી.
એમને મોઢે ક્યાં જોવો?
ચાલો મિત્રો, અહીંયા હસી મજાક કરીને નવરા થઈ ગયા ને આપણે આવી ગયા છે ઘઉંના ખરે. જો ખરું તો લેવું જ પડે, કારણ કે અત્યારે આપણે ભલામણા ખરાની સિઝન છે. નકરા વિડિયા બનાવી એમાંય કાંઈ ન હાલે. ભલામણ આપણે આપણું કામ તો કરવું પડે ને, કારણ કે આપણે છે એ ભુરા કાકા છે ગામની અંદર રામજી મંદિરના પૂજારી, તો પૂજારીને ખરા લેવા તો જવું જ પડે, તો તમને ખબર જ છે. કાંઈ વાંધો નહીં, આપણે ચણાના ખરા લઈ, ઘઉંના ખરા લઈ, બધાય ખરા લઈ. અને જો આ હલર હાલે ને એ હલર આપણું જ છે, એટલે આપણે ખરે આવીએ એટલે આપણું જ કહેવાય એમ, બીજું કાંઈ નહીં. અને માણસો બધા આપણા જ રાખેલા માણસો છે, કારણ કે આ બધું આ જો ઘઉંનો ઢગલો પડ્યો એ આપણો જ છે. હમણાં આમાંથી આપણને એક તગારું ભરીને આપી દઈએ એટલે એ ઘઉં આપણા, એટલે એ ઢગલો આપણો જ કહેવાય ભલામણ. આપણે આ જ કરવાનું છે, જ્યાં સુધી ચેનલ મોનિટાઈઝર ન થઈ જાય ત્યાં સુધી આ જ કરવાનું. જો આ બધોય ખાલી પટ કરી નાખ્યો ને બધાયમાં ઘઉં કાઢી નાખ્યા ને આપણે જ કાઢ્યા. કટર એ આપણું ભલામણ, કટર મારી દીધું બધે. કટર વાળા જેટલા માણસો આવે ને એ એમ કે હાલો ભુરા કાકા તમારામાં કટર મારી દે, એટલે આપણે મારી દેવાનું. ચાલો કાંઈ વાંધો નહીં, આ ઘઉં બધે કાઢી નાખો, હાલો ફટાફટ કાઢો ને ઝડપ રાખો. ચાલો આ હલર વાળા ભાઈ બેસી ગયા છે અને અમારા ભીમજીભાઈ છે, અને ભીમજીભાઈ એમ કે છે કે ચાનો કોટો ચડે ને તો હલરનો એક પોઈન્ટ વધારું, અને પછી જો બગડા સટી બોલાવું અને હાઈ નથી પડવા દેવી ત્યાં આપણે માલ ખતમ કરી નાખવો છે એમ ભીમજીભાઈએ કીધું અને કોટો ચડાયો છે. વાહ ભાઈ વાહ, ચાની તો મજા કંઈક ઓર જ હોય છે હો. વાહ ભાઈ વાહ, વાહ ભીમજીભાઈ. અને જો વાહ ભાઈ વાહ, રમેશભાઈ હવે હલરમાંથી હેઠા ઉતરી ગયા છે. પેલા એમ કીધું કે હું હે ને પેલા ચાનો કોટો ચડાવી લઉં. ચા હે તો સબ કુછ હે, ચા તો જોઈએ જ ભાઈ. જો કેટલી ભરી છે હો, આપણા હાટું જ ભરી છે, આપણા હાટું નથી એટલે આપણા માણસો માટે જ છે. અને આ ભાઈ રહ્યા ને ઈ વાડીના માલિક લાગે છે મને તો, કારણ કે એનો હાવભાવ જોઈને મને એવું લાગે છે કે આ માલિક ઈ છે, કારણ કે એને જોવો ખરા રૂઅપ તો જોવો. વાહ ભાઈ વાહ, જો આ ભાઈ હેઠા ઉતરી ગયા છે જીતુભાઈ, અને જીતુભાઈ કહે છે હું કોટો ચડાવી લઉં. અને જો ઓલા ભાઈ રહ્યા ને રમેશભાઈ, એને તો ફાંકી ચોરવાનું ચાલુ કરી દીધું. ચા ને ફાંકી તો આપણે જોઈએ જો, ચા ને ફાંકી આપણા ગુજરાતમાં પેલા હોય ભાઈ. હા હા હા, વિના કાકા આવી ગયા છે.
એ વિના કાકા, હાવ આમ ન હોય. તમે આવતા હોય ચા પીવા બેહી ગયા, પેલા કામ કર્યું? વાહ ભાઈ વાહ. જો આ ભાઈ ટોપી વાળો રહ્યો ને ઈ આ વાડીનો માલિક છે ને એનો ભાઈબંધ છે, પણ એને એમ કીધું કે મને વિડીયોમાં લેતા નહીં, પણ આ ભૂરા કાકા છે જીદીલા એટલે વિડીયોમાં એને લઈ લીધો. ચાલો, આ ચકલી આવી ગઈ છે, એને ખેતર ચકલી કહેવાય. અને ખેતર ચકલી હલરની ધ્યાન રાખીને બેઠી છે, કોણ કેટલું કામ કરે છે. જો એની સામે જ બેઠી છો અને એક જ લાકડીના દંડિકા માથે બેઠી છે. વાહ ભાઈ વાહ. જો દંડિકા ઊભું છે એની માથે ખેતર ચકલી કહેવાય આને. વાહ ભાઈ વાહ.